નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુટ્યુબના પત્રકાર પર કરેલા ખોટા આક્ષેપોની અરજી સામે સૌરાંગ ઠક્કરે નારોલ પોલીસમાં લેખિત રજૂઆત કરી હતી. યુટ્યુબના વર્ષોથી પત્રકારિત્વ કરતા અને એની સાથે જોડાયેલા આદેડ પત્રકારને કથિત ખંડણી અને દબાણ અંગેના સમાચાર અન્ય ચેનલમાં ખોટી રીતે પ્રસારિત કરાતા સૌરાંગ ઠક્કરને નારોલ પોલીસમાં લેખિત અરજી કરી હતી. યુટ્યુબના અનેક પત્રકારોએ આ ઘટનાને વખોડીને સૌરાંગ ઠક્કરને ન્યાય આપવા માટે તેમનો ટેકો જાહેર કર્યો.
ખંડણીનો આરોપ આપના ઉપર કોઈ વેપારી દ્વારા લગાવવામાં આવ્યો છે, શું માહિતી છે અને શું હકીકત છે એના વિશે?
એકચ્યુઅલી પંદર તારીખના રોજ એક જાગૃત નાગરિક દ્વારા મને એક વિડીયો અને એક ડિસ્ક્રિપ્શન મોકલવામાં આવ્યું હતું. એ ડિસ્ક્રિપ્શનના આધારે અને વિડીયોના આધારે આપણે એક ઇન્સ્ટાગ્રામ જે સત્યપથ ગુજરાતી ન્યૂઝ નામની ચાલે છે મારી, એના ઉપર એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો. એ વિડીયો અપલોડ થયા બાદ એ જે માર્કેટના વેપારીઓ હતા, અધ્યક્ષ હતા, એ લોકોના અવારનવાર આ વિડીયો ડિલીટ કરાવવા માટે ફોન આવતા હતા, બરાબર છે. પછી હમણાં ગઈકાલ રાત્રે એક વાગે મને ફોન આવ્યો અને ધાક ધમકી પણ આપી મને વિડીયો ડિલીટ કરાવવા માટે, બરાબર. એમની સાથેના દરેક આપણી જોડે રેકોર્ડિંગ બી છે, જે વાતચીત થઈ તે પ્રમાણે, બરાબર છે. એમાં કોઈ એવો ઉલ્લેખ નથી રેકોર્ડિંગની અંદર કે આપણે એમની પાસે કોઈ ખંડણી માગી હોય.
આ વિશે તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે અને તમે શું તમારી માંગ છે?
એકચ્યુઅલી મેં હાલમાં અત્યારે નારોલ પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે અને બીજી અરજી છે એ સીપી ઓફિસે પણ હું આપવા જવાનો છું, બરાબર. અને પ્રશાસન તરફથી મને એવી માંગ છે કે આપણને ન્યાય મળે અને એક પત્રકાર તરીકેની જે ભૂમિકા છે એને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે નહીં આવી રીતે ખોટા આક્ષેપો કરીને, બરાબર.
કયા કયા આક્ષેપો થયા છે?
ખંડણી માગવાનો ખાલી આપણા ઉપર આક્ષેપ કરવામાં આવે છે કે ખોટી રીતે, કે મને એ લોકોએ જે કાલે એક બાઇટ આપી હતી ગુજરાત દર્પણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં, બરાબર છે, કે ભાઈ સૌરાંગભાઈ ઠક્કરે દસ હજાર રૂપિયાની ખંડણી માગી, બરાબર છે. તો એવા કોઈ પુરાવા હોય તો રજૂ કરી શકે છે કે મેં ખંડણી માગી છે, બરાબર.
અંદર બિલની અંદર અંદર પૈસા માટેનું લેનદેન માટેની જે વિગતો દર્શાવવામાં આવી છે, શું વિગતો છે?
હાથ નીચે, હાથ નીચે.
એકચ્યુઅલી એ જે વિગત છે એ બે હજાર લગભગ બે ત્રણ વર્ષ પહેલાંનું છે, કે કારણ કે એ વખતે મારા સંપર્કમાં હતા અને એ લેનદેન વ્યક્તિગત છે. એમાં
એટલે તમે સ્ટોરી કરી હતી એમના માટે ત્યારે એના બે હજાર રૂપિયા આપ્યા હતા, શું હતું?
એ વ્યક્તિગત હતી, એ એના બાબતે એમને જે ગિફ્ટ તરીકે આપેલા હતા એનું જે હશે એમની પાસે, બરાબર છે.
નારોલ પોલીસમાં જે અરજી કરી છે, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે?
હા, એમાં નારોલમાં આપણે જે એમની ઉપર ખંડણીનો અને માનહાનિનો દાવાનો આપણે ઉલ્લેખ કરેલો છે કે પત્રકારને એક દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને ખોટી રીતે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે.
ખાસ કરીને પીઆઈ દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
પીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે આવું જાહેર માર્ગ પર કોઈને દબાવવાનું, કોઈનો આવી રીતે વિડીયો તમારે વાયરલ ના કરવો જોઈએ. એટલે મેં સાહેબને કીધું, એક પત્રકારની ફરજ આવે છે કે આજે કોઈ જાહેર માર્ગ પર આવું પ્રયત્ન કરતા હોય તો આપણે એક પત્રકાર જાગૃત નાગરિક તરીકે આ વિડીયો વાયરલ કરવો જોઈએ. અને મને સૂત્રો દ્વારા મોકલવામાં આવ્યું હતું, મેં મારા ઘરનો શબ્દ ઉમેર્યા નથી, બરાબર છે. વિડીયો બી મને સૂત્રો દ્વારા મળેલો હતો, જે સૂત્રોનું નામ પત્રકાર કોઈ દિવસ આપી શકે નહીં.
सर, आपका परिचय और जो रवि खेमानी और जो दूसरे जो आपकी कमेटी के जो मेंबर हैं उनके द्वारा जो पक्ष जो पत्रकार पर आरोप लगे हैं उसके बारे में क्या कहना है?
मेरा नाम Lokesh Lalwani, chairman textile association of Ahmedabad and Surat. और सबसे पहले तो मैं आप सभी पत्रकारों को ये बताना चाहता हूँ कि जिन दो कमेटी मेंबर्स के लिए आप यहाँ आज पधारे हैं, आपकी जानकारी के अनुसार वो आज से चालीस दिन पहले टास एसोसिएशन से अपना इस्तीफा देकर जा चुके हैं। तो आज की डेट में वो टास एसोसिएशन में नहीं है, ना हमारी कमेटी में है और ना ही हमारा उनका कोई भी व्यक्तिगत उनका जो विवाद चल रहा है किसी भी पत्रकार बंधु के साथ, हमारा कोई उनसे ताल्लुक है।
सर, खास करके जिस तरह के आरोप लगाए गए हैं जो पत्रकारों के ऊपर, उसके बारे में, ये घटना के बारे में आप कितना सही है या गलत बता सकते हैं?
सब ऐसा है कि ये तो एक जांच का विषय है, पुलिस प्रशासन का विषय है, पर अगर आप व्यक्तिगत मेरी अगर टिप्पणी या राय चाहते हैं तो मैंने जो मामला जितना देखा है, दोनों पक्षों का वीडियो देखा है, उस हिसाब से तो मुझे ये लगता है कि एक पक्ष है सोलांग भाई ठक्कर, जो एक न्यूज़ चैनल चलाते हैं, जिनका काम है दुनिया को और देश को सत्यता दिखाना, सत्य की जांच करवाना। उन्होंने जो वीडियो चलाया है वो जिस पक्ष का चलाया है वो सीधा सीधा उस पक्षकार का ही वीडियो है, कोई एडिट किया हुआ या बनाया वीडियो नहीं है। अब दूसरा सवाल ये आता है कि सोलांग भाई ठक्कर पे जो खंडनी का आरोप लगा है किसी संस्था या किसी संगठन के प्रमुख द्वारा, तो मैंने जो ये घटना पिछले चौबीस घंटे में देखी है, कोई पत्रकार दो हज़ार या पाँच हज़ार रुपये की खंडनी क्यों मांगेगा? मांगेगा तो पच्चीस पचास हज़ार लाख रुपए की मांगेगा। दूसरी बात यह है कि अगर वाकई में उन्होंने खंडनी की मांग की है तो फिर बार बार उनको फ़ोन करके वीडियो डिलीट करने के लिए क्यों कहा जा रहा था या दबाव क्यों बना जा रहा था? अगर किसी ने खंडनी मांगी थी और आपने खंडनी दी है तो वीडियो तो ऐसे ही डिलीट हो जाएगा, आपको दबाव बनाने की क्या ज़रूरत है? और तीसरी बात तीसरी बात इसमें यह भी आ रही है कि जो फरियादी पक्ष है, जिन्होंने आरोप लगाया है, उन्होंने सुबह से लेकर कई बार समाधान के लिए भी फ़ोन किए हैं।
पोस्ट कर
तो अगर आप सत्य है, आपके साथ घटना हुई वो सत्य है, तो आप समाधान क्यों करना चाहते हैं? आप एफ I R दर्ज कराओ, आरोपी को जेल डलवाओ, समाधान का तो विषय नहीं होता है। तो एक आम नागरिक के तहत, हालांकि ये मेरा विषय नहीं है, पुलिस प्रशासन का विषय है, पर जो दोनों पक्षों का हमने देखा है, सुना है, और अगर हम अपनी प्रतिक्रिया देना चाहें तो जो मुझे ज्ञात हुआ वो मैं आपको बता सकता हूँ। जो ये पूरी घटना है, ये मेरा इसमें जो व्यक्तिगत अनुभव है वो मैं बता रहा हूँ आपको।
इसका ऊपर नहीं चढ़ा।